સુરતના ભટાર ખાતે રહેતી યુવતી સાથે સોશિયલ મીડિયા થઈ સંપર્કમાં આવેલા અને યુવતીને પ્રેમજાળમાં ફસાવ્યા બાદ અલગ અલગ સ્થળે લઈ જઈ બળાત્કાર ગુજારનાર નરાધમ ફોટોગ્રાફરને ખટોદરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. સુરતમાં ફરી એક નરાધમ બળાત્કારી સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તેની ધરપકડ કરી છે. વાત એમ છે કે સુરતના ભટાર ખાતે રહેતી યુવતીનું સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામથી નરાધમ ફોટોગ્રાફર એવા શહેજાદ સાથે સંપર્ક થયો હતો. સોશિયલ મીડિયામાં થયેલી મિત્રતા બાદ બંને એકબીજાને મળતા મિત્રતા પ્રેમમાં પરિણામી હતી અને ત્યારબાદ યુવતીને લગ્નની લાલચે ફરાવવા અલગ અલગ જગ્યાએ લઈ જઈ નરાધમ ફોટોગ્રાફર શહેજાદે યુવતી પર બળાત્કાર ગુજાર્યો હતો. જોકે યુવતીને લગ્નનું કહેતા નરાધમ બળાત્કારી શહેજાદે યુવતી સાથે બોલવાનું બંધ કરી દીધું હતું, જેથી આખરે યુવતીએ ખટોદરા પોલીસ મથકે પ્રેમી વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવતા ખટોદરા પોલીસે નરાધમ બળાત્કારી પ્રેમી શહેજાદની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો હતો.